એટલે અત્યારની લાઈફસ્ટાઈલ એ અલગ હોય, ગામડે જેવી એની લાઈફસ્ટાઈલ એ અલગ હોય. પછી પાછું અહીંયા ન રહેવાનું હોય, પછી વહી જવાનું હોય ગામડે. એટલે ગામડે જતા રહીએ એટલે પછી એના વ્લોગ અલગ આવે, પછી ખેતીવાડીના એના વ્લોગ ન આવે. હાલો ગાઈસ, સ્વાગત છે તમારું આપણે નવા વ્લોગમાં. જો અત્યારે એને 5 વાગી ગયા છે અને આપણે અત્યારે આપણે ખેતરમાં આંટો મારવી છે, કારણ કે ખેતરમાં જો કપા કેવો તેડ્યો છે ને એ જોવા આંટો મારવી આપણે, કારણ કે વીણવાનું હોય ને એટલે કેવો તેડ્યો હોય એ આંટો મારી લીધો. અત્યારે આપણે જો આ કણે ઓરડી પોગી ગયા છે, આપણે ઓરડી છે, આપણે રહેવી છે અહીં. અત્યારે જો સાંજ પડવાનો ટાઈમ છે અને અત્યારે નવરા છે અને આંટા મારવી છે. તો છે ને ધાબા પર જઈ, ધાબા પર ચડીને તમને આખા ખેતરનો વ્યૂ દેખાડું. જોરદાર મસ્તીનો વ્યૂ આવે અહીં કણે. ધાબા પર ચડીને છે ને વ્યૂ બહુ મસ્ત જોવા મળે. અહીં કણે વાડીનો વ્યૂ છે ને એ કંઈક અલગ જ તે હોય. અને એમાં અત્યારે સાંજનો ટાઈમ છે. હાલો ધાબા પર જાઓ, ધાબા પર ચડીને તમને દેખાડું ધાબાનો વ્યૂ. તો હાલો ગાઈસ, જો આપણે જઈએ ધાબા પર, તો ધાબા પર એવો કંઈક નજારો છે કંઈક આવો. તો ધાબા પર વ્યૂ બહુ મસ્ત જોરદાર આવે છે. આપણું એક ખાટલું છે, આપણે અહીં કણે હુવી રાતે અહીં કણે, એટલે તંબુ તાણો છે. અહીં આવો તંબુ છે, તંબુ તાણો છે એટલે માથે ઝાકળ ન પડે એ હાથ થઈ અને ઠંડી ન લાગે. જો આપણે ગોદડા પણ અહીંયા જ છે, ગોદડા અહીંયા છે અને નીચે નીચે અમારા બાની છે. ને આપણે પપ્પા જો વાડીના વ્યૂમાં જો કાંઈ ઘટે નહીં, જો જોરદાર છે ને. બાકી નાના નાના ગલુડા છે. હા, તો જો આ વાડીની લાઈફ હોય તો જો વાડીની લાઈફ છે ને તે એવું આપણે વિડીયોમાં જોવા મળશે, કારણ કે આપણે વાડીએ રહીએ છીએ અને વાડીએ ને વાડીએ રહીએ છીએ, એટલે વાડીએ રહેતા હોયની લાઈફ જેવી હોય તમને આપણે વિડીયોમાં જોવા મળશે. અને દેશી વ્લોગ અંદર આવતા રહેશે, આપણી લાઈફસ્ટાઈલના અંદર દેશી વ્લોગ આવતા રહેશે વાડીના નેવા જ તે, કારણ કે આપણે ખેતીવાડી કામ કરીએ છીએ, ખેતીવાડીનું કામ કરીએ છીએ એટલે ખેતીવાડીના વ્લોગ જ આવશે. કારણ કે આપણે કામ જ તે ખેતીવાડીનું કર્યું એટલે ખેતીવાડીના વ્લોગ જ આવે. અને ચેક જો ફરવા જઈએ આડાવાળા તો ટ્રાવેલ વ્લોગ પણ આવશે, ફરવા જઈએ તો ફરવાના વ્લોગ પણ આવશે. અને ઝાઝા ભાગ તો એ વાડીએ જ હોય, કારણ કે વાડીએ અહીંયા કામ એટલું હોય ને એટલે ઝાઝા ભાગે વાડીએ જ હોય, કારણ કે કામ કંઈ અહીંયા ખૂટે નહીં, એવું કામ જ એટલું હોય ને એટલે કામ ન ખૂટે. કારણ કે જો આ 40 વીઘાનો કપાસ છે અને જીરું છે, 15 વીઘાનું જીરું છે, એટલે કામ લગભગ તો ખૂટે જ નહીં. નવરા હોય આપણે ઉનાળામાં, આ કપાની સિઝન લેવાઈ જાય પછી નવરા હોય એટલે પછી કંઈક આપણને પછી પાછા આપણે ચેક જઈએ કે આડાવડા, પછી પાછા એ વ્લોગમાં ફેર પડી જાય, પછી વાડીના વ્લોગ ન આવે, પછી પાછા અંદર બીજા અલગ વ્લોગ આવે. કારણ કે પછી ગામડે વહી ગયા હોય તો ગામડાના વ્લોગ આવે, કારણ કે અહીંયા સિઝન લેવાઈ જાય એટલે પછી જતા રહેવી ગામડે. એટલે ગામડે જતા રહીએ ને એટલે ગામડાના વ્લોગ આવવા માંડે, કારણ કે પછી વાડીએ રહેવાનું ન હોય. એટલે અહીંયા જો આ કપા છે, આ કપાની સિઝન પૂરી થઈ જાય ને એટલે પછી પાછા અહીંયા ન રહેવાનું હોય, પછી વહી જવાનું હોય ગામડે. એટલે ગામડે જતા રહીએ એટલે પછી અહીંયાના વ્લોગ અલગ આવે, પછી ખેતીવાડીના એના વ્લોગ ન આવે, કારણ કે પછી એની લાઈફસ્ટાઈલ ફેરી જાય આપણી. એટલે અત્યારની લાઈફસ્ટાઈલ એ અલગ હોય, ગામડે રહેવી એની લાઈફસ્ટાઈલ એ અલગ હોય. એટલે તમને અલગ અલગ લાઈફસ્ટાઈલ જોવા મળશે આપણી. એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમારો ભાઈ સમજી, અને આપણા વિડીયોને પણ લાઈક કરી નાખજો અને થોડોક સપોર્ટ દેખાડજો તમારો. એટલે આપણને છે ને યુટ્યુબમાં આપણી લાઈફસ્ટાઈલ દેખાડવામાં આપણને આગળ છે ને મજા આવે, એટલે આપણને થોડોક ઉત્સાહ થાય કે આપણે એના વીડિયો બનાવી તો માણસ જોવે છે કોક, અને માણસ જોવે તો વીડિયો બનાવવાની મજા આવે, નકર કાંઈ વીડિયો બનાવીને બહુ મજા ન આવે. એટલે આ તમારા ભાઈને સપોર્ટ કરજો. અને આમ તો ચેદુનો વ્લોગ નહોતો બનાવ્યો, એટલે આજ નવરા હતા ને એટલે આજ વ્લોગ બનાવ્યો, કારણ કે હમણાંથી ચેદુનો એક વ્લોગ નહોતો આવ્યો અને એક વીડિયો નહોતો બનાવ્યો આપણે. ઘણા દી થયા, 5-6 દી થયા.